Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગળ વધીએ. પહેલાં તો સ્ટોરી ઓફ the day આપણે ડિસ્કસ કરવું જોઈએ અને તે છે વોડાફોન. સરકારે આખરે ના ના કરતાં કરતાં પણ ઇક્વિટી જે છે તે ખાસ ધારણ કરી લીધી, ઝેરનો ઘૂંટડો જે છે તે ભરી લીધો છે અસીમ સર, અને હવે એ ઝેર જે છે તે નીચે ઉતરશે કે પછી શું થવું એ તો પછીનો પ્રશ્ન છે, બટ ડેફિનેટલી ડેટને મેનેજ કરવા માટેનું વધુ એક પ્રયાસ સરકારનો ક્લિયર કટ ઇન્ટેન્શન સર આમાં ટેલિકોમ સેક્ટર માટેનો સમજમાં આવી રહ્યો છે, કેમ કે લેટલી તમે જોયું તો બીએસએનએલ, એમટીએનએલ માટે પણ જબરદસ્ત પૈસા ઠાલવી રહી છે સરકાર અને બીજી તરફ વોડાફોન માટે પણ આટલું મોટું પગલું ભરવું તે બતાવે છે કે માત્ર ડ્યુઓપોલીમાં જો આ સેક્ટરમાં હોય તો તેમાં સરકારને રસ નથી અને that's that is the reason કે અહીંયા વોડાફોન આજે અપર સર્કિટ પર લોક છે વીસ ટકાની. બધાને અચાનક પસંદ પડ્યો છે, પણ બે લાખ કરોડનું દેવું ટોટલ જે સરકારે છત્રીસ હજાર કરોડનું દેવું ઇક્વિટીમાં કન્વર્ટ કરી લીધું, તેમ છતાં પણ હજુ કંપની પર સર બે લાખ કરોડથી વધુનું દેવું બાકી બોલે છે. અસીમ સર.
બહુ રાઇટલી આપે કહ્યું, કારણ કે જ્યારે પણ વોડાફોનની વોડા વોડા ઇન્ડિયાની વાત આવે છે, રાઇટ ફ્રોમ બિગિનિંગ તમે જોશો તો જે રીતે ઇન્ટરેસ્ટનું બર્ડન ક્વાર્ટરલી તમે જોશો તો ઇન્ટરેસ્ટનું બર્ડન એટલું મોટું છે કે આ કંપની જ્યાં સુધી ફર્ધર પૈસા નહીં નાખે ત્યાં સુધી કંઈ બહુ મોટું એનામાં ટર્ન રાઉન્ડ થાય એવી શક્યતા ઓછી છે. બટ એ વાત ચોક્કસ છે કે સરકાર આ કંપનીને ટકાવવા એટલા માટે માગે છે કે એક જે પ્લેયર, બે પ્લેયરની જગ્યાએ આખી આપણને મતલબ ડ્યુઓપોલી જે આપણે વાત કરીએ, કારણ કે બીએસએનએલ, ભારતી અને જીઓ ઉપર અત્યારે ફોકસ છે. તો જે રીતે અત્યારની પોઝિશન છે, જો કંપની બંધ થઈ જાય તો સ્વાભાવિક રીતે આ જે સબસ્ક્રાઈબર છે બીજા જે સર્વિસ પ્રોવાઈડર પાસે જાય. આ જોયા પછી સરકારની જે જે I mean જે એમની ટાર્ગેટ છે અને ખાસ કરીને જે કન્વર્ટ કરવામાં આવી ઇક્વિટીમાં, that is related to A G R dues, એટલે સ્વાભાવિક રીતે કંપની માટે બહુ સારા સમાચાર છે. પણ સામે એક છેડે કંપનીના capital વધતી ચાલી છે, બીજી બાજુ હજી પણ આ બધું કર્યા પછી પણ ઇન્ટરેસ્ટનું બર્ડન સબસ્ટેન્શિયલી ઘટે એવી શક્યતા ઓછી છે. એટલે of course it's a good news, કારણ કે કંપની સર્વાઈવ થશે એવી એક આશાના હિસાબે આપણને અપરમાં જોવા મળ્યું છે. અને એ જ સેન્ટિમેન્ટમાં જેમ એફપીઓ આવ્યો હતો ત્યારે બાર ચૌદનો ભાવ આવ્યો તો કદાચ બાર ચૌદનો ભાવ આવી પણ શકે, પણ એક શોર્ટ ટર્મ વ્યૂ છે. લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે હજી પણ હું કંઈ એટલું ઓપ્ટિમિઝમ જોતો નથી અનલેસ એન્ડ અન્ટિલ એક મેજર ટર્ન રાઉન્ડ જોવા મળે. આ એક સિમ્પથીમાં આજે વીસ ટકાની ઉપર સર્કિટ છે, બની શકે આ એક ફોલોઅપ તરીકે હજી બીજા આપણને દસથી બાર બાર રૂપિયા સુધી પહોંચી શકે છે. પણ રોકાણકારોને હું કોશિયસ રહેવાની સલાહ આપીશ. બાર રૂપિયાના ભાવે કે દસ રૂપિયાના ભાવે બાય કરવાની એડવાઇસ બનતી નથી. આજે અત્યારે ભાવ વધાર્યો છે એનો બેનિફિટ લઈને જો એક્ઝિટ લેવું તો એક્ઝિટ પણ લઈ શકે છે. સો આઈ એમ આનાથી આખું બધું ફ્યુચર બદલાઈ જાય એવું નથી. વેઇટ એન્ડ વોચ કરો, બહુ કૂદી પડવાની જરૂર નથી આમાં.